નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana મહાનગરપાલિકા દ્વારા વાહન પાર્કિંગમાં નહીં હોય તો મિલકત સીલ કરવાની જાહેર નોટિસ આપતા આ નિર્ણયને પરત લેવા મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા મહેસાણા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું. મહેસાણા જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડાએ આવેદનપત્ર આપતા જણાવ્યું કે જો આ નિર્ણય પરત લેવામાં નહીં આવે તો તેમજ નાના વેપારી તેમજ દુકાનદારોને આવા ખોટા નિયમોના નિર્ણયથી પરેશાન કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
એ ડ્રગ્સના અત્યારે યુવાનો રવાડે ચડી ગયા છે અને એટલું હદે ડ્રગ્સ પકડાઈ રહ્યું છે અને ડ્રગ્સ ક્યાં જાય છે એ ખુદને ખબર નહીં. તો સાહેબ, અમારી રજૂઆત છે કે આ ડ્રગ્સ જે ગુજરાતના યુવાનોના બરબાદ કરી રહ્યા છે, એમની કુટુંબ પરિવારને બરબાદ કરી રહ્યો છે, તો આ ડ્રગ્સને નાથવામાં ગૃહમંત્રી જે નિષ્ફળ ગયા છે, તો મુખ્યમંત્રીશ્રીને આપની મારફતે અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે આવા ગૃહમંત્રીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ બીજી એક રજૂઆત એવી છે કે મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે કલેક્ટર સાહેબ શ્રી છે. વહીવટદાર તરીકે કલેક્ટરશ્રી, મહાનગરપાલિકાએ અને કમિશનરશ્રીએ એવો એક તુઘલકી નિર્ણય કર્યો છે કે જેના અંદર કોઈ વાહન પાર્કિંગમાં નહીં હોય તો એ વાહન પાર્કિંગ જેના આગળ હશે, દુકાન કે કોમ્પ્લેક્સ હશે, એને સીલ મારવાનું. તો સાહેબ, આ નાના વેપારીઓ એને ધંધો ધ્યાનમાં રાખશે કે પછી એના આગળ કોઈ પાર્કિંગ ના કરી જાય એનું ધ્યાન રાખશે? તો હવે ધારો કે કોઈ વ્યક્તિને મારા ધારો કે કોઈના સાથે નથી બનતું, તો હું એની ગાડી એના દુકાન આગળ, હું કોમ્પ્લેક્સ આગળ હું મારી ગાડી નો પાર્કિંગમાં મૂકી દઈશ, રોડ વચ્ચે મૂકી દઈશ, ભલે મારી ગાડી સીલ થઈ જશે, આરટીઓ ડિટેન કરી દેશે, પરંતુ શું એના દુકાન આ રીતે સીલ મારી દેવું એ ખરેખર ગેરકાયદેસર અને ગેરવ્યાજબી છે સાહેબ. અને એટલા માટે આમ આદમી પાર્ટી રજૂઆત કરે છે કે આ બંને રજૂઆતો કરી રહી છે કે એના અંદર આપ શ્રી સરકારનું ધ્યાન દોરો.